ક્યાંક વરસાદ તો ક્યાંક તોફાનના અણસાર. ચલો જાણીએ કાળઝાળ ગરમી વચ્ચે દેશના કયા રાજ્યોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. દેશના મેદાની ભાગોમાંથી ઠંડીની અસર ખતમ થઈ ગઈ છે. આ સાથે હવે ઉત્તર અને પૂર્વીય રાજ્યોમાં તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આ તરફ મોસમી પરિસ્થિતિઓ પણ ઝડપથી બદલાવા લાગી છે. કુદરતના બદલતા સ્વભાવને જોતા ભારતીય હવામાન વિભાગે મંગળવારે દેશના ઘણા ભાગોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતમાં તોફાન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અગાઉ મધ્ય ભારતના ઘણા વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો. આ સમયગાળા દરમિયાન ધૂળની ડમરીઓથી પણ શક્યતા છે. બીજી તરફ દિલ્હી અને આસપાસના વિસ્તારમાં 26 માર્ચે વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. IMDએ હવામાનને લઈને નવીનતમ આગાહી જાહેર કરી છે. હવામાન શાસ્ત્રીઓના મતે 26 માર્ચે પૂર્વ અને ઉત્તર પૂર્વીય રાજ્યોના ઘણા ભાગોમાં ધૂળની ડમરીઓ આવી શકે છે. ખાસ કરીને પશ્ચિમ બંગાળની સરહદે આવેલા ગંગાના મેદાનમાં ભારે પવન લોકોને પરેશાન કરી શકે છે. વાવાઝોડાની સાથે કેટલાક ભાગોમાં હળવાથી મધ્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી ગંગાના તટવર્તી મેદાનોમાં હવામાન કઠોર છે. સતત બદલાતી હવામાનને કારણે વરસાદની સાથે વાવાઝોડા અને કરા પણ ચાલુ છે, જેના કારણે સામાન્ય લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. IMDએ હવામાનની પેટર્ન અંગે નવીનતમ અપડેટ જારી કરી છે. આ મુજબ 26 માર્ચે ઉત્તર પૂર્વ ભારત, પશ્ચિમ બંગાળના ઉપ હિમાલય ક્ષેત્ર અને સિક્કિમમાં તોફાન સાથે વરસાદ પડી શકે છે. આ વિસ્તારમાં હવામાન સતત બદલાઈ રહ્યું છે. ક્યારેક જોરદાર તડકો હોય તો ક્યારેક ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદ પડે છે. શિયાળાની ઋતુ પૂરી થતાની સાથે જ આવી મોસમી ગતિવિધિઓ વધી છે. આગામી દિવસમાં પણ હવામાનની સ્થિતિ આ જ રીતે ઓછી રહેવાની શક્યતા છે. બીજી તરફ વિદર્ભ અને છત્તીસગઢના કેટલાક વિસ્તારમાં વરસાદ થયો છે. ઓડિશાના ઉત્તરીય ભાગોની સાથે પૂર્વ ઝારખંડ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશમાં, રિપીટ, અરુણાચલ પ્રદેશમાં પણ ભારે પવન સાથે વરસાદ થયો છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. હળવા ઝરમર વરસાદ બાદ દિલ્હી એનસીઆરનું તાપમાન પણ બદલાઈ ગયું છે. દિલ્હીના આકાશમાં વાદળો ઘેરાવા લાગ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મંગળવારે દિલ્હીમાં વાદળો છવાયેલા રહેશે. નોઈડા, ગાઝિયાબાદ, ગુરુગ્રામ વગેરે આસપાસના વિસ્તારમાં પણ તેની અસર જોવા મળી શકે છે. જો કે વરસાદની કોઈ શક્યતા નથી. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.